ડીસામાં નગરપાલિકા સામે અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો. ખરાબ રસ્તાઓ સફાઈ બાબતે વિરોધ થયો. ગધેડા પાલિકામાં છૂટા મૂકવાની ચીમકી આપવામાં આવી. અધિકારીઓ અને કર્મચારીઓના મુદ્દે વિરોધ થયો છે. જાગૃત નાગરિક દ્વારા પાલિકા સામે વિરોધ કરવામાં આવ્યો છે. ગધેડા પાલિકામાં છૂટા મૂકવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે ડીસામાં નગરપાલિકા સામે અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે. ખરાબ રોડ રસ્તા અને સફાઈના બાબતે વિરોધ થયો છે. અધિકારીઓ અને કર્મચારીઓના મુદ્દે પણ વિરોધ કરવામાં આવ્યો. જાગૃત નાગરિક દ્વારા પોલીસ સામે વિરોધ કરવામાં આવ્યો છે અને ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
નગરપાલિકા સામાન્ય સભામાં સ્ટાફની ભરતી અંગે પ્રકરણ પણ લેવામાં આવ્યું છે. આ ઉપરાંત નગરપાલિકાના કેટલાક સ્ટાફની સામે તેઓની ફરિયાદ હતી, તે અમે લક્ષમાં લેવાના છીએ અને જરૂર જણાય તેવા કર્મચારીઓ સામે કાર્યવાહી પણ હાથ ધરીશું. આ ઉપરાંત શહેરના કેટલાક પ્રશ્નો બાબતે પણ એમની રજૂઆત હતી. નગરપાલિકા દ્વારા એ પરત્વે કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ તેમાં અન્ય લાઇન ડિપાર્ટમેન્ટ, અન્ય ડિપાર્ટમેન્ટોનું પણ સંકલન જરૂરી હોય છે. આ વિશે પણ નગરપાલિકા દ્વારા એમને પણ કહેવામાં આવેલું છે અને અન્ય ડિપાર્ટમેન્ટની સહાય પણ મેળવવામાં આવી રહેલી છે. અને નગરપાલિકા આપના જે વિષયો જણાવેલા છે એ વિષયો પર ચોક્કસપણે કાર્યવાહી કરશે.
ડીસામાં ગેરકાયદેસર બાંધકામો, દબાણો, રસ્તાની ખરાબ પરિસ્થિતિ, ગંદકી, કતલખાનાઓ, રખડતા ઢોરોના પ્રશ્નો, આ બધા પ્રશ્નોમાં હાઈકોર્ટના હુકમો હોવા છતાં, ટીઆરબી ઝોન જેવી ઘટનાઓ બનેલી હોવા છતાં ડીસા નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આડેધડ ગેરકાયદેસર બાંધકામો ડીસા નગરપાલિકાના જવાબદાર અધિકારીઓની રહેમ નજર નીચે કરવામાં આવે છે. લોકો ખૂબ જ પરેશાન થઈ ગયા છે. આ પરિસ્થિતિમાં વારંવારની રજૂઆતો છતાં ડીસા નગરપાલિકા દ્વારા કોઈ પગલાં ભરાવવામાં આવતા ન હોય, નાયબ કલેક્ટર શ્રી પાસે આ ડીસા નગરપાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓ જે જવાબદાર છે આ પરિસ્થિતિ માટે, એમને પૂરા ડીસા શહેરમાં ફેરવી અને ડીસા શહેરની પરિસ્થિતિ ગધેડા ઉપર બેસાડીને બતાવવા માટે અમે પરવાનગી માંગેલી છે. અને આ જે ગેરકાયદેસર કામો થઈ રહ્યા છે એ અટકાવવાની જેની જવાબદારી છે એ પોતે અટકાવતા નથી. એના પરિણામે એમની જવાબદારી નક્કી કરી એમની સામે પણ સરકારમાંથી કાર્યવાહી થાય એવી માંગણી.